નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દેશમાં એક સાથે ચૂંટણી કરાવવા માટે રચાયેલી સમિતિએ પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના નેતૃત્વમાં પોતાના રિપોર્ટને અંતિમ સ્વરૂપ આપી દીધું છે. કમિટી આજે પોતાનો રિપોર્ટ સોંપી શકે છે. તેથી વન નેશન વન ઇલેક્શનની ભલામણ પાછળનો તર્ક છે કે અવારનવાર ચૂંટણીને કારણે દેશની અર્થવ્યવસ્થા અને સમાજને જે સમસ્યાઓ થાય છે તેને ટાળી શકાય છે. લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલાં તેને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સોંપવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મમતા હિન્દુ મુસ્લિમોને લડાવવા માગે છે. ન્યૂઝ એજન્સી એએનઆઈને આપેલા ઇન્ટરવ્યૂમાં ગૃહમંત્રી અમિત શાહે બંગાળના સીએમ મમતા બેનર્જી ઉપર નિશાન સાધ્યું છે. શાહે કહ્યું છે કે મમતા હિન્દુ મુસ્લિમ વચ્ચે લડાઈ કરવા માગે છે. મમતા રાષ્ટ્રીય સુરક્ષા મુદ્દે રાજનીતિ કરી રહી છે. મમતાને ઘૂસણખોર અને શરણાર્થી વચ્ચેનો તફાવત ખબર નથી. સી ડબલ એ કાયદો ક્યારેય પાછો ખેંચાશે નહીં. સી ડબલ એ આ દેશનો કાયદો છે, કોઈએ ડરવાની જરૂર નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમીન કેસમાં પૂર્વ કલેક્ટરની ધરપકડ. અંજારની જમીન ગેરકાયદેસર ફાળવણી કરીને સરકારને નુકસાન પહોંચાડવાના કેસમાં કચ્છના પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્મા અને તત્કાલીન નિવાસી નાયબ કલેક્ટર અજીતસિંહ ઝાલા વિરુદ્ધ ગુનો નોંધાયો છે. બંને આરોપીઓની ધરપકડ કરીને દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અંજારના મામલતદાર રાહુલકુમાર રાણાભાઈ ખાંખરાએ ભુજ એ ડિવિઝન પોલીસ મથકે ગેરકાયદેસર જમીન ફાળવણી અંગે ફરિયાદ નોંધાવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.